શું ગુનેગારોને અમદાવાદ પોલીસનો જરાય ડર નથી રહ્યો? શું અપરાધીઓ મન ફાવે તેમ જાહેરમાં હત્યા કરી શકે છે? આ હું એટલા માટે કહી રહી છું કારણ કે અમદાવાદના પાલડી વિસ્તારમાં આજે જે દ્રશ્યો જોવા મળ્યા તે જોઈને તમારા રૂવાડા ઊભા થઈ જશે.
એક નહીં, બે નહીં, પાંચ નહીં, દસ નહીં, વીસ નહીં, ત્રીસ નહીં, છત્રીસ કરતા પણ વધુ ઘા. એ પણ કેટલી? માત્ર એકસો વીસ સેકન્ડ એટલે કે બે મિનિટમાં. આ દ્રશ્યો એટલા ઘાતકી છે કે અમે તમને બતાવી શકીએ તેમ નથી, કારણ કે આ એક એક ઘાના દ્રશ્ય તમને વિચલિત કરી દેશે, તમને હચમચાવી દેશે, તમારા રૂવાડા ઊભા થઈ જશે, તમારું કાળજું કંપાવી નાખશે. આ કોઈ ફિલ્મના દ્રશ્યો નથી, પરંતુ કમનસીબે અમદાવાદના છે, જ્યાં એક યુવકને બેરહેમીથી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી. પાલડી વિસ્તારમાં યુવકની સનસનીખેજ હત્યા. બે મિનિટમાં છત્રીસથી વધુ ઘા ઝીકી ઉતાર્યો મોતને ઘાટ. પાલડી વિસ્તારમાં દસ સપ્ટેમ્બરની વહેલી સવારે સાડા ચાર વાગ્યે લોહિયાળ ખેલ ખેલાયો હતો. નૈસલ ઠાકોર નામના યુવકની જાહેરમાં ધારિયા અને છરીના ઘા ઝીકી એટલી નિર્મમ રીતે હત્યા કરવામાં આવી કે ઘટનાની જાણ થતાં જ પાલડી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. યુવકની લાશને પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
પાલડી બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની અડતીસ વર્ષની ઉંમર છે. એની ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તત્કાલિક અહીંયા સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સીસીટીવી કેમેરામાં કેદ કાતિલ ખેલ. કેવી રીતે અપાયો હત્યાને અંજામ? શું છે યુવકની હત્યા પાછળની હકીકત?
પાલડીના ભઠ્ઠા ચાર રસ્તા નજીક નૈસલ ઠાકોરની હત્યા કરવામાં આવી. એ યુવક ચંદ્રનગર વિસામાં ફ્લેટમાં રહેતો હતો. તેની હત્યા આરોપીઓએ પરફેક્ટ પ્લાન બનાવીને કરી છે. આખી ઘટના અહીં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેમાં જોવા મળી રહ્યું છે તેમ દસ સપ્ટેમ્બરની વહેલી સવારના ચાર વાગ્યાને ત્રેવીસ મિનિટનો સમય હતો ત્યારે નૈસલ પર હુમલો કરવામાં આવે છે. તે નીચે પડી જાય છે. તે સમયે છ થી સાત શખ્સો ધારીઓ અને છરી જેવા તીક્ષ્ણ હથિયારો લઈ તૂટી પડે છે. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ યુવકના માથા અને ગળા સહિતના ભાગે ઉપરા છાપરી ઘા મારવામાં આવે છે. હુમલાખોરોને આટલા ઘા મારવાથી પણ સંતોષ ના થયો. લોહી લુહાણ પડેલો યુવક કદાચ જીવી જાય તો એમ વિચારી આરોપીઓ કારમાં બેસે છે અને યુવક પર કાર ચડાવી કચડી નાખે છે. એ પછી પણ યુવકને જીવતો જોઈ કારમાં ભાગતા આરોપીઓ નીચે ઉતરી ફરી માથા અને ગળાના ભાગે સાતથી આઠ ઘા બીજા મારે છે અને પછી કાર ભગાવી મૂકે છે.
જમીન લેવેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
અંગત અદાવતમાં હત્યા થયાનું પ્રાથમિક અનુમાન. આરોપીઓ નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં આવ્યા હતા. હત્યાના બનાવને અંજામ આપતા પહેલા રેકી પણ કરી હોવાની આશંકા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અંગત અદાવતમાં નૈસલ ઠાકોરની હત્યા કરાયાની શક્યતા છે. નૈસલે વર્ષ બે હજાર અગિયારમાં એક હત્યા કરી હતી, જેની અદાવતમાં આ બનાવ બન્યાની શંકા છે. હાલમાં પોલીસે કેટલાક શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. જો કે આરોપીઓની ધરપકડ બાદ હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા મળશે, પરંતુ પાલડીમાં વહેલી સવારે ખેલાયેલા ખૂની ખેલના દ્રશ્યોએ પોલીસ પેટ્રોલિંગ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા કર્યા છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.